Kiran Crazy Remix.
જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મેલડી, જય મેલડી. મેલડી ભરો હે મારું જીવન આલે, કૃપા પરમ પાર, એ મેલડી કૃપા પરમ પાર. એક ભરોસો તારો મેલડી તમે રે ઉગારો, એક ભરોસો તારો મેલડી તમે રે ઉગારો, મારી તારજો જીવન નાવ મેલડી તું છો માને બાપ.
D J Kiran.
ઓ મેલડી ભરો હે મારું જીવન આલે, કૃપા પરમ પાર, એ મેલડી કૃપા પરમ પાર. એક ભરો તારો મેલડી તમે રે ઉગારો, એક ભરો તારો મેલડી તમે રે ઉગારો, મારી તારજે જીવન નાવ મેલડી તું છો માને બાપ.
D J Kiran.
વાયદાની વાટે મેલડી અટક્યા ઉકેલતી, વાયદાની વાટે મેલડી અટક્યા ઉકેલતી, બીડનાર દાપે બેટી માતા રે ઉગરતી મારી.
માતા જા અરે બાપ માતા તોરી ઘરના ગણી રે રે. પિતા અરે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે રે રે. આ ભટી આ વિપુલભાઈ.
ધનર જા હારે બાપ ધનરવતી નાગણીએ તન નેણો માથે નિરખો આય બોલા નવકુલ નાગનો આણે જરે રે રે.
આવી ભાઈ એ આ સીમાડા ગ્રુપ.
હા ગોરાણીયા, હા ગોવિંદ દાદા, હા સુમાડી, હા રસિકભાઈ.
હા
વિરોજા મારે બાપ વિરકે છે પણ બાજો છે બાંધણીએ એ ઓલા તેત્રી કરોડ ને છોડાવા રે રે. રામ જા હરે બાપ રામને વાલી રામ કરી સીતાને વાલા રામ એ ઓલા ભમરાને વાલા એના વાલા રે.
ઠાકોર એ આ પાલડી, એ આ પાલડી, એ આ
આ રાજકોટ,
એ આ પાલડી.
આ ચિરાગભાઈ,
હા સુરેશ ઠાકોર, હા હા નિલેશ ઠાકોર, હા નિલેશ ઠાકોર.
ધનજીભાઈ કાળુભાઈ ધરવળ, નાનજીભાઈ કાનજીભાઈ ધરવાળા ને એકવીસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાં મારી ભૂરિયા વડવાળી મેલડીનો માંડવો વધાવે. ધન્યવાદ. પણ સાહેબ એક વાર ધણી ધરાઈ ગયો હોય ને ભાઈ, એનું નામ લઈને હાલ્યા જાય, જગતમાં કડવો કાંટો વાગવા નો દે સાહેબ. ભાઈ એના ભરોહે એના નામે એ આપણા કર્મની મૂડી બાંધ્યા કરો એટલે ભગવતી આવે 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 ને આવે સાહેબ. બુધાભાઈ અને ભગવતી જોગમાયા મેલડી રમે છે ત્યારે ભાવથી, કારણ કે સાહેબ અહીંયા લગભગ બધા મેલડી વાળા બેઠા છે અને મેલડીના ભરો હોય મેલડીના પાવરે જીવતા હશો ને સાહેબ, કદાચ કોલરમાં હાથ નાખીને કહો ને તો કોઈ દાડો કોલર હેઠો નહીં થવા દે સાહેબ, ઈ મેલડી છે. અને એટલા માટે તુજ કોરટ મારો તુજ કાયદો મારો મારો કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો મારો. આઈ એમ મેલડી વાળા સીએ માતા મેલડીના દીવાના.
જય મેલડી સરકાર, જય મેલડી સરકાર. માયાળું મેલડી દિવસો તુમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી. એ માયાળું મેલડી દિવસો તુમારો, મારા હૃદયનો ધબકારો માં મેલડી. તુજ સોયા ધાર મેલડી આશરો મારો, તુજ સોયા ધાર મેલડી આશરો મારો, મારો. આઈ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. જય મેલડી સરકાર, જય મેલડી સરકાર. આ બાપુ હા. અનેક ભાવ ભગવતી જોગમાયા મેલડી રમે છે ને સાહેબ. અનેક ભાવ જગદંબા જોગમાયા માં મેલડી રમે છે ને. ભગવતી પાસે કાયમ સાહેબ કાલાવાલા કરતા હોય, જગદંબા જોગમાયા માની પાસે કાલાવાલા કરતા હોય. પણ સાહેબ ભગવતી જોગમાયા મેલડી ઈ છે કે એકવાર એના નામને પ્રેમ થઈ જાય એ પ્રમાદ. પણ સાહેબ એના નામને પ્રેમ થઈ જાય ને મારા આરઆરવી ગ્રુપ લખે, ભીડો નો ભોગવું તારી દયાથી, કામ મારું થઈ જાય તારું નામ રે લેવાથી. બધા ઈડો ભોગવું તારી દયાથી, કામ મારું થઈ જાય તારું નામ રે લેવાથી. તુજ આધાર મેલડી આશરો અમારો, કરી દે ગુનામાં મેલડી દાજ સોય મારો. આઈ એમ મેલડી વાળા શ્રીએ માતા મેલડી ના દીવાના. જય મેલડી માતાજી. આમાં શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો મારી એ ચામુંડા વારે આવશે. એ ચામુંડા વારે આવશે તમારા ભવના મેણા ભાગશે. એ ચામુંડા વારે આવશે તમારા ભવના મેણા ભાગશે. રામેર શ્રદ્ધાને વિશ્વાસ હશે તો, ભાવને જો ભક્તિ હશે તો એ ચામુંડા વારે આવશે. જય ચામુંડા, જય ચામુંડા.
જોજે આય મારી ઘુઘરિયાળી મેલડી તન ટકોરો કર્યાનો અવદાર હોય નહીં હોય નહીં મારી ધનબાઈ ના ધર્મની દેવી દેવી દેવી. મારી ઓછી મૂડીનો ભાગ્યો બને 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 મારી ઘુઘરિયાળી મેલડી બને. જોજે એ જોજે મારી મેલડી તારું નામ લઈ કદાચ પાર કે વયા જાય, પણ જોજે પાર કે લઈ જઈ અને શેતરતી નહીં શેતરતી નહીં મારી મેલડી. આ વાવડી.
હળવે આવે રે મેલડી, હળવે રે આવે જો, હળવે આવે રે મેલડી, હળવે રે આવે જો, દુઃખના દાડા જોઈ હળવે રે આવે જો. કારણ કે સાહેબ રૂપિયા જોઈને આવે એ મેલડી નથી સાહેબ, દુઃખ જોઈને આવે એ મેલડી છે બાપ. અને દુઃખમાં સાહેબ એકવાર ભરોસો તો ઉડાડી જ દે બાપુ, એકવાર ભરોસો મુકાવી દે, હું નથી એમ. એ સાહેબ વહેલી પરોઢીએ ચારના ટકોરે રોવડાવે ધોવડાવે, ભરોસો ઉડાડાવી દે. અને સવારે છ વાગે જગાડીને કે બેટા હજી બેઠી છું, મૂંઝાવાનું ન હોય, મેલડી છું બાપ, ન હોય મેલડી છું બાપ. કારણ કે સાહેબ આ તો વીસીની વેદના છે અને ઘા ઈ તો જેને લાગ્યા હોય ને, જેની માથે આવ્યા હોય ને, એને ખબર હોય કે મેલડી હું કરી દે સાહેબ. વાત નીકળી છે ને એટલે વાત એક નાની એવી વાત કરું. હમણાં વચ્ચે ગઈકાલે અમદાવાદ પ્રોગ્રામમાં તો એક ભાઈ મારી ભેગા બેઠા હતા, એટલે વાતમાં વાત નીકળી, મને કે સંજયભાઈ માતાજીનું મંદિર હોય તમે રાતની મેલડીમાં મેલડીમાં કરો, આટલું બધું મેલડીમાં વિશે બોલો છો, તો માતાજીનું મંદિર હોય ત્યાં કોઈ માણસ ચોરી કરીને વયો જાય પછી માતાજી એને ગોતવા કેમ નથી જતી? કે મેં મને આવડ્યો ને એવો જવાબ એ ભાઈને આપ્યો હતો કાલે, ગઈકાલે આજે સવારમાં વહેલા. મેં કીધું ભાઈ માતાજી છે એ તો પાકું છે, કારણ કે કાલે એને મારી હારે હતા. કાલ નાનોદરા અમદાવાદની બાજુમાં પ્રોગ્રામ હતો, જોયું હતું. હવા વેતની નાગણી મેલડીમાના મંદિરમાં આવી હતી. એક કલાક બેઠા એટલે બધા ઉચકાવીને મૂકી આવ્યા. વળી અડધો કલાક છો ને તો પાછા આવીને બેસી ગયા. વળી પાછા લઈને મૂકી આવ્યા. કોઈક છોકરાઓ કંઈક કરશે કે કોકને કરડી જાય. બે વાર મૂકી આવ્યા તોય ત્રીજી વાર પાછા આવીને બેઠા ને સવારે આ ત્રણનો ટકોરો પ્રોગ્રામ મેં પૂરો કર્યો ત્યાં સુધી મંદિરમાં બેઠા એમ છે. હવા વેતની નાગણી બની. ગઈકાલના પ્રોગ્રામમાં તે લાવી હતું, જોઈ લેજો. પણ એ ભાઈ મને પૂછતા હતા કે આ નાગણી જોતા મને એમ લાગે છે કે આ લોકોનો ભરોસો હતો, મેલડી આવ્યા તો કે ચોરી થાય તો મેલડી કેમ ન આવે? તો સાહેબ એને વધારે મેં કાંઈ નહોતું કીધું, ખાલી એટલું કીધું હતું કે ચોરી કરવા વાળો માણસ હોય કે ચોર હોય સાહેબ, એની કઈક મજબૂરી પડી છે ને કઈક મેલડીની પાસે હુડા પડ્યા છે તો એ મેલડી કીધું છે કે લઈ જા, બાકી હાથ લાંબો ન થાય સાહેબ જગ્યાની માલપા. બાકી સાહેબ હાથ લાંબો ન થાય મેલડીની જગ્યાની માલપા. અને એવા અનેક દાખલા બોલે છે સાહેબ, અહીંયા આજુબાજુમાંય બોલે છે ને આપણી આ જગ્યામાંય બોલે છે. એ સાહેબ મેલડીના ગ્રાઉન્ડની બહાર નો નીકળાય, જો મેલડી કે આંધળા કરીને નો ભટકાવું તેથી તો જગતના ચોકની માલપા મેલડી નો હોય બાપ. અને આવે સાહેબ દુઃખ જોઈને મેલડી આવે.
તે કરીશ એટલે બાપા આપા કહેતી જાઉં છું બાપ. એ આપા, હું આ મેલડી ધરમ બોલું બાપુ, એમ કહું કે બાપ તું મારો એક વાર થા અને મારો તા, તને દુનિયામાં કદાચ ઝૂકવા દઉં તો આ મેલડીનું નામ લેવું બંધ કરવું પડે. અને બાપ હું તો એમ કહું આપા, એ તું તો બાપ આવજે બાપ, મારી પાસે ગરીબ રાખ માણા થઈને આવજે બાપ, તારા રૂપિયા ને તારા બંગલા ને તારી ગાડીઓને બહાર મૂકીને આવજે. અને જો કદાચ બોતેર પેઢી સુધી જો ખમા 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 ન કહું ને બાપ, એ તેથી તો બાપા મેલડી ગાંડું ધરમ કહું.
મા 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 પણ મેલડી આવે સાહેબ, આવે આવે ને આવે સાહેબ. એટલા માટે મારા જીવનની દોર મારી મેલડી અણમોલ, મારા હાથે મારી મેલડી નો હાથ છે, ઓ મારા જીવતર નો આધાર છે.